કેમ છો વાલા દોસ્તો? ચાલો તો હવે આપણે એમાઇન સંયોજનોની રાસાયણિક પ્રક્રિયાની અંદર આપણે આગળ વધીએ છીએ. એરોમેટિક એમાઇન સંયોજનો જે છે એની બનાવટ આપણે જોવાની છે. એરોમેટિક એમાઇન સંયોજનો, એલિફેટિક એમાઇન સંયોજનોની આપણે ડિસ્કસ કરી લીધી. હવે એરોમેટિક એમાઇન સંયોજનો જે છે એની આપણે ડિસ્કસ કરશું. એમાં ખાસ એનિલિનની વાત આવશે. એરોમેટિક એમાઇન સંયોજનો એટલે બેન્ઝિનની ઉપર એનએચ ટુ આવે તો આની આપણે ડિસ્કસ કરશું. એટલે કે એનએચ ટુ સમૂહ એ સીધો જ બેન્ઝિન ચક્ર સાથે ઓકે જોડાયેલો હોય છે, સીધો જ જોડાયેલો હોય છે, તો એનિલિન થઈ જાય છે. તો પ્રયોગશાળામાં આપણે બનાવવું હોય તો કઈ રીતે બનાવશું? આપણી પાસે નાઇટ્રોબેન્ઝિન છે, એસએન અને એચસીએલ સાથે પ્રક્રિયા કરશું. એટલે તમને ખબર છે આ બે વચ્ચે પ્રક્રિયા થશે એટલે હાઇડ્રોજન ઉત્પન્ન થશે, આનું રિડક્શન કરશે, એટલે અહીંયા બેન્ઝિનની ઉપર એનએચ ટુ લાગી જશે, એટલે આને શું મળ્યું અહીંયા આપણને? એનિલિન, બરાબર છે, એનિલિન મળી જાય છે. ચાલો હવે એના પછીની પ્રક્રિયા જે છે એફઈ અને એચસીએલ સાથે પ્રક્રિયા કરવામાં આવે છે નાઇટ્રોબેન્ઝિનની, તો પણ તમને એનિલિન મળી જાય છે. એટલે આ રિએક્શનો મોસ્ટ ઓફ આવી ગઈ છે, એટલે આમાંથી ફટાફટ પાસ થઈ જાય છે. આ એક રિએક્શન તમારે નથી આવી, એટલે આમાં શાંતિપૂર્વક જો ફિનોલ જે છે એની એમોનિયા સાથે અને ઝેડએન અને સીએલ ટુ સાથે, ઝેડએન સીએલ ટુ સાથે પ્રક્રિયા કરીએ ત્રણસો અંશ સેલ્સિયસ તાપમાન. આમાં પણ બહુ સિમ્પલ પ્રક્રિયા થશે. અહીંયાથી એચ અને અહીંયાથી ઓએચ દૂર થશે એટલે પાણી નીકળી જશે અને એનએચ ટુ અહીંયા લાગી જશે, એટલે એનિલિન મળી જશે. એટલે ફિનોલમાંથી શું મળ્યું? એનિલિન. ફિનોલમાંથી એનિલિન એમોનિયા સાથે ઝેડએન સીએલ ટુની હાજરીમાં, એટલે તમને એનિલિન મળી જશે. એના પછીની પ્રક્રિયા બેન્ઝામાઇડમાંથી, એટલે હોફમેન પ્રક્રિયા ઓલરેડી આપણે ભણી જ ગયા છીએ. પ્રાથમિક એમાઇન જે છે સંયોજનો જે છે એની બનાવટમાં એની અંદર, એટલે કે આની એલિફેટિક એમાઇન સંયોજનો છે એની અંદર ભણી જ ગયા છીએ, એટલા માટે આખું જ લખી દીધેલું જ છે કે જેથી કરીને આવી જાય. પણ અત્યારે એટલા માટે લીધેલું છે કે તમે આપણે એક રિવિઝન થઈ જાય અને આવી જાય ફટાફટ આ પ્રકારની બધી બનાવટો છે. એટલે કે બેન્ઝામાઇડની બીઆર ટુ અને કેઓએચ સાથે પ્રક્રિયા કરી આલ્કોહોલિક કેઓએચ સાથે, તો તમને એમોનિયા મળે છે, K two C O three, K B R અને એચ ટુ ઓ મળે છે. ચાલો બેન્ઝોઇક એસિડમાંથી હવે આ પ્રક્રિયા નવી છે એટલે લખવાની પણ બાકી રાખેલી છે દોસ્તો. અને અગત્યની જે છે સ્મિટ પ્રક્રિયા, જો કે સ્મિટ પ્રક્રિયા આપણે ભણી ગયા છીએ. ઓકે, તો આ જે છે બેન્ઝોઇક એસિડ જે છે એની એચ ટુ એસઓ ફોરમાં દ્રાવ્ય થાય છે ત્યારે બને દ્રાવણ બને દ્રાવણમાં એનિલિન ઉદ્ભવે છે. બેન્ઝોઇક એસિડ એ H two SO four, જો હાઇડ્રેઝોઇક એસિડ લેવાનો છે અને plus H two S O four લેવાનો છે, એટલે બહુ સિમ્પલ કામ થશે. આમાંથી બેન્ઝિનની ઉપર એનએચ ટુ લાગશે. હવે એનએચ ટુ આવ્યો ક્યાંથી? અહીંયાથી એન, અહીંયાથી એચ, અહીંયાથી એન, અહીંયાથી એચ અને અહીંયાથી એચ, એટલે એનએચ ટુ થઈ ગયો. તો વધ્યું શું? અહીંયાથી એન નીકળી ગયો તો એન ટુ વધ્યો. અહીંયાથી શું દૂર થશે? સીઓ ટુ, એટલે પ્લસ શું થશે? એન ટુ અને પ્લસ સીઓ ટુ, અહીંયાથી એન ટુ, અહીંયાથી સીઓ ટુ, વધ્યું શું? N H H, N H two મળી ગયો આપણને. એટલે અહીંયા શું આવશે? એન એચ ટુ આવશે, બરાબર છે. અહીંયા શું આવશે? એન એચ ટુ, એનિલિન મળી જશે, એનિલિન. એરોમેટિક એમાઇનની બનાવટ આપણે ભણીએ છીએ. શું ભણીએ છીએ? એરોમેટિક એમાઇનની બનાવટ. ત્યારબાદ ક્લોરોબેન્ઝિનની સીયુ ટુ ઓ સાથે એમોનિયા સાથે પ્રક્રિયા કરીએ એટલે એમોનોલિસિસ પ્રક્રિયા થશે. તમને ખબર છે એમોનોલિસિસ પ્રક્રિયા થશે એટલે અહીંયા તમને મળશે એન એચ ટુ મળશે. એમોનોલિસિસ પ્રક્રિયા થશે એટલે શું મળશે? એન એચ ટુ મળી જશે. ઓકે, એટલે અહીંયા એન એચ ટુ મળી ગયો, એનિલિન મળી ગયો છે. પ્લસ અહીંયાથી આના બે અણુ વાપરેલા છે એટલે આપણને બે મળ્યા જે છે. હવે જોજો બરાબર, અહીંયા એન એચ ટુ અહીંયાથી નીકળી જાય છે જો, એટલે અહીંયાથી જો N H two, N H two, N H થ્રીમાંથી શું મળ્યું? એન એચ ટુ, એટલે એક એચ મુક્ત થયો. એચ અને સીએલ એવા કેટલા મળ્યા? બે, એટલે એચસીએલ જોજો બરાબર બે સીએલ મળે છે, પ્લસ અહીંયાથી બે એચ મળે છે અને અહીંયાથી બે સીએલ મળે છે. પણ સીયુ ટુ ઓ પણ આપણે યુઝ કરેલો. સીયુ કેટલા છે? બે, એટલે અહીંયાથી બે સીયુ અને અહીંયાથી બે સીએલ, એટલે ખરેખર સીયુ સીએલ દૂર થાય છે, સીયુ સીએલ અને પ્લસ અહીંયાથી બે એચ, આ બે અણુ છે ને આના બે એચ, એટલે એને અહીંયાથી ઓ, એટલે એચ ટુ ઓ. જો કે બાય પ્રોડક્ટ પર એટલું ધ્યાન આપવાનું બહુ જરૂર નથી. એમોનોલિસિસ કર્યું એટલે આપણને એનિલિન મળ્યો. આટલું મેન યાદ રાખો તો કંઈ વાંધો નથી, કારણ કે જે ડબલ ઈ NEET માટે છે, બોર્ડમાં કાંઈ આખા બોર્ડ માટે નથી, એટલે આખી રિએક્શન લખવાની જરૂર નથી. એટલે કઈ નિપજ મળે છે યાદ રાખવાનું છે. આ સીયુ ટુ ઓની હાજરીમાં એમોનિયા સાથે પ્રક્રિયા કરો એટલે એમોનોલિસિસ થાય, એટલે આ બંધ તૂટી જાય અને એન એચ ટુ આવી જાય. આટલું સિમ્પલ યાદ રાખો તો પણ ચાલે દોસ્તો. ગ્રિગ્નાર્ડ પ્રક્રિયકમાંથી ગ્રિગ્નાર્ડ પ્રક્રિયકમાંથી આપણે જો વાત કરીએ તો આ માઇનસ છે અને આ પ્લસ છે, આ જોડાશે એટલે તમને ખબર છે આ ભાઈ શ્રી અહીંયા જોડાશે, બરાબર છે. આ બંધ તૂટી જશે અને સીએલ માઇનસ અહીંયા જોડાઈ જશે, એટલે બેન્ઝીનની ઉપર એન એચ ટુ આવશે, એન એચ ટુ આવશે અને પ્લસ એમજી સાથે ઓલરેડી એક બીઆર જોડાયેલો હતો જ, અને અહીંયા શું આવશે? સીએલ, એનિલિન મળી ગયો. આની બેન્ઝીનમાંથી એટલે કે બેન્ઝીનની હાઇડ્રોક્સિલ એમાઇન સાથે એફઈસીએલ થ્રીની હાજરીમાં પ્રક્રિયા કરીએ તો અહીંયા અહીંયાથી ઓએચ અને અહીંયાથી એચ દૂર થશે, એટલે અહીંયા બેન્ઝીનની ઉપર એન એચ ટુ આવશે, બેન્ઝીનની ઉપર શું આવશે? એન એચ ટુ અને પ્લસ અહીંયાથી એચ ટુ ઓ દૂર થઈ જશે. આ એનિલિન મળી ગયો. ઓકે, એટલે આ રીતે મળે છે. ફિનાઇલ આઇસોસાયનાઇડમાંથી, ફિનાઇલ આઇસોસાયનાઇડ છે, જોજો બરાબર શું છે ફિનાઇલ આઇસોસાયનાઇડ જે છે, તો આ ફિનાઇલ આઇસોસાયનાઇડ છે એનું રિડક્શન આપણે કરશું. રિડક્શન કરશું એટલે પાણીના બે અણુ જોડાશે, અહીંયા એન ટ્રિપલ બોન્ડ સી. આ ટાઈપની રિએક્શન એક વખત તો આપણે ઓલરેડી ભણી ગયા છીએ મારા ખ્યાલથી, બરાબર છે. પાણીના બે અણુ લાગશે એટલે અહીંયા એચ અને અહીંયા ઓએચ, ફરી પાછો અહીંયા લાગશે એચ અને અહીંયા ઓએચ, અહીંયાથી બંધ તૂટશે એટલે એન એચ ટુ આવી જશે અહીંયા. આ ટાઈપની રિએક્શન આપણે ભણી ગયા છીએ. અને અહીંયા એનએચ ટુ આવી જશે અને પ્લસ અહીંયાથી H C double O H, H C double O H થઈ ગયું. એનિલિન અને ફોર્મિક એસિડ મળી ગયું. આની પ્રક્રિયા કરશું આપણે તો અહીંયા આપણે એલિફેટિક આર લીધો હતો, એલિફેટિક સંયોજનમાં પ્રક્રિયા જોઈ હતી ત્યારે પણ આ પ્રક્રિયા ઓલરેડી આપણે ભણી ગયા છીએ. તો આની અંદર પણ એ જ થશે, અહીંયાથી બંધ તૂટશે, અહીંયા એચ આવશે અને અહીંયા ઓ અને કે આવશે, ફરી પાછો અહીંયા એચ આવશે, અહીંયા ઓ કે આવશે, એટલે અહીંયા એનએચ ટુ આવી ગયો, બેન્ઝીનની ઉપર એનએચ ટુ આવી જશે, એટલે બેન્ઝીનની ઉપર એનએચ ટુ એનિલિન અને અહીંયા કે ટુ સીઓ થ્રી મળી જશે, કે ટુ સીઓ થ્રી. ટૂંકમાં જો આ ફિનાઇલ આઇસોસાઇનાઇડ છે, એન ટ્રિપલ બોન્ડ સી એટલે સાઇનાઇડ, ધ્યાન રાખજો, અને N double bond C double bond O એટલે આઇસોસાઇનેટ, આઇસોસાઇનેટ, આઇસોસાઇનાઇડ અને આ આઇસોસાઇનેટ, આ બે અલગ અલગ વસ્તુ છે. આનું જળ વિભાજન કરો તો પણ એનિલિન મળી શકે છે, બરાબર ને? તો એચ સી ડબલ ઓ એચ મળશે તમને, એટલે એ વસ્તુ અલગ છે. એચ ટુ સીઓ થ્રી મળશે કે ટુ સીઓ થ્રીની જગ્યાએ, બહુ વધારે ડિફરન્ટ નહીં આવે, પણ એનિલિન તો મળશે જ. ચાલો હવે આપણે એનિલિન બનાવ્યું છે તો એના ભૌતિક ગુણધર્મ આપણે જોઈ લઈએ. તાજું બનાવેલું એનિલિન એ રંગવિહીન છે અને તેલી પ્રવાહી છે. લાંબો સમય સુધી રાખી મૂકતા તે ઘેરો લાલ રંગનું બને છે, ઘેરા લાલ રંગનું બને છે અને પ્રકાશ સાથે પ્રક્રિયા કરે છે. ઉત્કલન બિંદુ એકસો ત્યાસી છે, પાણી કરતા કેવો છે? ભારે છે અને લાક્ષણિક અને ખરાબ વાસ ધરાવે છે અને સ્વભાવમાં ઝેરી છે, સ્વભાવમાં એનિલિન ઝેરી છે. આ બધી નોર્મલ બાબત જે છે યાદ રાખવાની છે. વધારે તો પ્રશ્નો તમને રિએક્શનમાંથી પૂછાય, પણ આવો ક્યારેક પ્રશ્ન પૂછાઈ જાય તો એટલા માટે ફટાફટામાંથી નીકળી જઈએ. રાસાયણિક ગુણધર્મ, એનિલિન એ પ્રાથમિક એમાઇન છે, તમને ખબર છે પ્રાથમિક એમાઇન એમાઇન છે. બેન્ઝીનની ઉપર એનએચ ટુ આ પ્રાથમિક એમાઇન છે, આ નાઇટ્રોજન બીજા કેટલા એક કાર્બન સાથે જોડાયેલો પ્રાથમિક એમાઇન છે, બરાબર છે. હવે આ બે પ્રકારની બેન્ઝીન કેન્દ્ર અને એનએચ ટુ સમૂહ બંનેની રાસાયણિક પ્રક્રિયા થશે. અમુક રાસાયણિક પ્રક્રિયા અહીંયા થશે અને અમુક રાસાયણિક પ્રક્રિયા અહીંયા થશે, અમુક રાસાયણિક પ્રક્રિયા અહીંયા થશે, અમુક રાસાયણિક પ્રક્રિયા અહીંયા થશે. એટલે આ બંને પ્રકારની રાસાયણિક પ્રક્રિયા થશે, એટલે બેન્ઝીન કેન્દ્રમાંય થશે અને એનએચ ટુ સમૂહમાં પણ થશે. એનિલિન એ એલિફેટિક એમાઇન કરતા નિર્બળ બેઝિક સ્વભાવ છે, આની બેઝિકતા ઓછી છે, એ હમણાં જોઈએ આપણે. એલિફેટિક એમાઇન કરતા બેઝિકતા કેવી છે? ઓછી, કેમ કે એનિલિનમાં સંસ્પદન થાય છે, આ તમને ખબર છે, આપણે આગળ ભણી ગયા છીએ. એનિલિનની અંદર સંસ્પદન થાય છે, આ ઇલેક્ટ્રોનની જોડે અહીંયા આવે, આ ડેલ્ટા નેગેટિવ બને, અહીંયા ડેલ્ટા નેગેટિવ, અહીંયા ડેલ્ટા શું બને? નેગેટિવ. અને આપણે આગળ પણ ભણી ગયા સંસ્પદન, ધન સંસ્પદન, ઋણ સંસ્પદન, આમાં ધન સંસ્પદન અસર થાય છે, પ્લસ આર અસર, એટલે અહીંયા ફરે છે આ ઇલેક્ટ્રોન, તો એના કારણે એની બેઝિકતા ઓછી છે. એમાઇન સંયોજનો બેઝિક છે, તમને ખબર છે. હવે જો એમોનિયા છે, એના કરતાં હું અહીંયા એલિફેટિક એમાઇન લઉં, આર તરીકે કોઈ પણ લઈ લઉં, ચાલો સી એચ થ્રી લઈ લો, એલિફેટિક એમાઇન.
આ એમોનિયા કરતા એલિફેટિક એમાઇન અહીંયા ઇલેક્ટ્રોન દાતા સમૂહ છે, પ્લસ આઈ અસર છે, એટલે આની બેઝિકતા વધારે. આ ઇલેક્ટ્રોનનું દાન જલ્દી થશે, આનું દાન થશે ખરું પણ એટલું બધું જલ્દી થશે નહીં, એટલે આની બેઝિકતા વધારે. હવે એના કરતા એરોમેટિક એમાઇનની બેઝિકતા ઓછી એમોનિયા કરતા પણ. કેમ કે અહીંયા ઇલેક્ટ્રોન યુગ્મ તો છે જ, અહીંયા ઇલેક્ટ્રોન યુગ્મ તો છે જ, અહીંયા ઇલેક્ટ્રોનને ધક્કો મારવા વાળો હતો એટલે દાન ફટાફટ થાય. અહીંયા ઇલેક્ટ્રોનને ધક્કો મારવા વાળું કોઈ નથી અને અહીંયા ઉલટાનું ઇલેક્ટ્રોનને ખેંચવા વાળું છે. સંસ્પંદનના કારણે ઇલેક્ટ્રોનની જોડી અંદર જતી રહેશે એટલે દાન થવાની શક્યતા બહુ ઓછી, એટલે આની બેઝિકતા ઓછી. એટલે એલિફેટિક, આ એલિફેટિક એમાઇન છે એની બેઝિકતા વધારે અને આ એરોમેટિક એમાઇન છે એની બેઝિકતા ઓછી. એટલે એમોનિયા કરતા એલિફેટિક એમાઇનની બેઝિકતા વધારે છે અને એરોમેટિક એમાઇનની બેઝિકતા ઓછી છે. ચાલો, જો અહીંયા એક બીજી વાત કે ઇલેક્ટ્રોન દાતા સમૂહ અને ઇલેક્ટ્રોન આકર્ષક સમૂહ. જો ઇલેક્ટ્રોન દાતા સમૂહ જે છે, જો ઇલેક્ટ્રોન દાતા સમૂહ બેઝિકતામાં વધારો કરે છે, બેઝિકતામાં શું કરે? વધારો. ઇલેક્ટ્રોન દાતા સમૂહ જેમ દાન થાય તેમ બેઝિકતા વધારે. ઇલેક્ટ્રોન આકર્ષક સમૂહ હોય ને, આકર્ષક સમૂહ, ઇલેક્ટ્રોન દૂર કરતા સમૂહ, ઇલેક્ટ્રોન દૂર કરતા સમૂહ એટલે ઇલેક્ટ્રોનને ખેંચી લે એમ, ખેંચી લે, બેન્ઝીનમાંથી ખેંચી લે એટલે બેન્ઝીનમાંથી દૂર કરે એમ, એટલે ઇલેક્ટ્રોન આકર્ષક સમૂહ, ઇલેક્ટ્રોન આકર્ષક ઇલેક્ટ્રોન આકર્ષક સમૂહ જે છે બેઝિકતામાં ઘટાડો કરે છે. તો આપણે અહીંયા ઉદાહરણ જોઈએ કોણ બેઝિકતા વધારે ને કોણ બેઝિકતા ઘટાડે. જો એનિલિન છે, બેન્ઝીનની ઉપર શું છે? એન એચ ટુ છે, એમાં કાંઈ નથી, ઇલેક્ટ્રોન દાતા પણ નથી ને આકર્ષક પણ નથી. હવે આપણે અહીંયા એન એચ ટુ લખીએ છીએ અને અહીંયા એન ઓ ટુ છે, બરાબર છે. અને ફરી પાછું અહીંયા આપણે એન એચ ટુ લખીએ છીએ અને અહીંયા સી એચ થ્રી લખીએ છીએ, બરાબર છે. તો આ ઇલેક્ટ્રોન દાતા સમૂહ છે, આ તમે જોઈ શકો છો, આ ઇલેક્ટ્રોન દાતા સમૂહ છે, પ્લસ આઈ અસર છે અને પ્લસ હાઇપર કોન્જ્યુગેશન છે, બેના કારણે દાન થાય છે. અહીંયા માઇનસ આઈ અસર છે અને માઇનસ એમ અસર છે, ઇલેક્ટ્રોનને શું કરે? આકર્ષે. તો ઇલેક્ટ્રોન દાતા સમૂહ હોય તો બેઝિકતા વધારે હોય, તમને ખબર છે. તો દાતા સમૂહની બેઝિકતા વધારે છે, આકર્ષક સમૂહની બેઝિકતા ઓછી, એટલે આની બેઝિકતા વધારે, એના કરતાં ઓછી ને એના કરતાં ઓછી. આ બે એક જ છે બંધારણ. પેરાવાળું જે છે આ જ બંધારણ મેં ડ્રો કરી દીધું છે, બરાબર. એનિલિન જલીય દ્રાવણ જે લિટમસ પ્રત્યે તટસ્થ છે, લિટમસ પ્રત્યે જોજો, ખાસ ધ્યાન રાખજો, આમ બેઝિક છે પણ લિટમસ હોય, લિટમસ પેપર, બરાબર છે ને, બે લાવવું, બરાબર છે, બે બેઝ હોય, બેઝ હોય તો લિટમસ પેપર, લાલ લિટમસ પેપરને કેવું બનાવે? ભૂરું બનાવે. લિટમસ પેપર પ્રત્યે કેવું છે? તટસ્થ, એટલે આ ધ્યાન રાખજો. આ બધા નાના નાના પ્રશ્નો એમસીક્યુમાં પૂછી શકે. એરોમેટિક અને એલિફેટિક એમાઇન વચ્ચે સામ્યતા કઈ છે? બે સરખું સરખાપણું કયું કયું છે? બંને બેઝિક છે છતાં એલિફેટિક એમાઇન એ વધુ બેઝિક છે, તમને ખબર છે, હમણાં જોયું એલિફેટિક એમાઇન વધુ બેઝિક છે. બંને એસિડ સાથે ક્ષાર બનાવે છે, બંને ક્ષાર બનાવે છે, પણ એરોમેટિક એમાઇન ક્ષારો સરળતાથી જળ વિભાજન પામે છે. બંને આલ્કાઇલેશન અને એસાઇલેશન અનુભવે છે. એલિફેટિકનું આલ્કાઇલેશન થાય, એરોમેટિકનું પણ આલ્કાઇલેશન એસાઇલેશન થાય. એરોમેટિકનું આલ્કાઇલેશન એસાઇલેશન જોઈશું અમે.
બંને ગ્રીગ્નાર્ડ પ્રક્રિયકો સાથે હાઇડ્રોકાર્બન બનાવે છે અને બંને સ્કીફ બેઝ પણ બનાવે છે. આ તમને ખબર, સ્કીફ બેઝ આપણે આવી ગયો છે. ચાલો નેક્સ્ટ. હવે તફાવત શું છે? એનિલી એનિલિન એ પાણીમાં અદ્રાવ્ય છે, જ્યારે એલિફેટિક એમાઇન એ હાઇડ્રોજન બંધના કારણે પાણીમાં કેવા છે? દ્રાવ્ય છે, બરાબર છે. એનિલિન H N O two સાથે જોડાઈ અને ડાયઝોનિયમ ક્ષાર બનાવે છે અને એલિફેટિક એમાઇન એ H N O two સાથે જોડાઈને ડાયઝોનિયમ ક્ષાર બનતો પણ બહુ જ અસ્થાયી હતો. આ આ આ જે ક્ષાર જે છે જીરોથી પાંચ અંશ સેલ્સિયસ તાપમાને, જીરોથી પાંચ અંશ સેલ્સિયસ તાપમાને સ્થાયી હતો. એરોમેટિક એમાઇનનો ક્ષાર જે છે આપણે જોઈ લીધું આગળ જ રિએક્શનની અંદર, સમથિંગ બારમા ધોરણનો, અરે સોરી, લેક્ચર બાર જે છે, આ ચેપ્ટરનો બારમો લેક્ચર છે, એનો ભાગ વન છે, એની અંદર આપણે જોઈ લીધું છે, બરાબર. અને એ એલિફેટિક એમાઇન જે છે એ ડાયઝોનિયમ ક્ષાર બહુ જ અસ્થાયી, એટલે એમાંથી આલ્કોહોલ બની જાય છે અને નાઇટ્રોજન મુક્ત થઈ જાય છે. આ તમે જોઈ શકો. એનિલિન એ બેન્ઝીન ચક્રમાં કપલિંગ અને ઇલેક્ટ્રોન અનુરાગી વિસ્થાપન પ્રક્રિયા કરે છે, જ્યારે એલિફેટિક એમાઇન આ પ્રક્રિયા આપતા નથી. કપલિંગ થાય, બે બેન્ઝીન રિંગ જોડાય, બરાબર છે, ઇલેક્ટ્રોન અનુરાગી એટલે એનિલિન છે એનું નાઇટ્રેશન થઈ શકે અને આવી બધી પ્રક્રિયાઓ જે છે એટલે ઇલેક્ટ્રોન અનુરાગી વિસ્થાપન પ્રક્રિયા થાય. પણ એલિફેટિક એમાઇનમાં આવું કશું થતું નથી. કપલિંગ રિએક્શન શું છે એ આપણે જોઈશું, હજી આવશે, બાકી છે, એટલે તમને એમાં ખબર નથી, ખ્યાલ આવ્યો ને? એટલે આપણે આગળ નેક્સ્ટ જોઈશું. એનિલિન એ લાક્ષણિક એરોમેટિક વાસ ધરાવે છે. એની ખાસ લાક્ષણિક એટલે કોઈ સ્પેશિયલ વાસ છે, વિશિષ્ટ અલગ પ્રકારની, જે હશે તે બીજા કરતા અલગ વાસ ધરાવે એટલે લાક્ષણિક વાસ કહેવાય, એ ધરાવે છે. એલિફેટિક એમાઇન એ એમોનિયા જેવી, બધાની એમોનિયા ટાઈપની જ વાસ હોય છે. એનિલિન એ acidic K two C R two O seven સાથે પ્રક્રિયા કરીને કાળો રંગક આપે છે. K two C R two O seven સાથે પ્રક્રિયા કરીને કેવો રંગક આપે? કાળો. એલિફેટિક એમાઇન આવો કોઈ રંગ બનાવતા નથી. એનિલિન એ N O C L સાથે પ્રક્રિયા કરીને વાદળી રંગ આપે છે, રંગ એક પ્રકારના રંગ બનાવે છે. એનિલિને K two C R two O seven સાથે પ્રક્રિયા કરીને કાળો રંગ આપે છે. એનિલિનની પ્રક્રિયા, એનિલિનની N O C L સાથે પ્રક્રિયા થાય તો શું આપે? વાદળી. એકાદી રિએક્શન જોવું હોય તો જોઈ લઈએ. એનિલિન જે છે એની આ એન એચ ટુ છે, એની N O C L સાથે પ્રક્રિયા થાય તો અહીંયા તમને મળશે બેન્ઝિનની ઉપર એન એચ ટુ અને પેરા પોઝિશન ઉપર ઓએચ મળશે. પેરા પોઝિશન ઉપર શું મળશે? ઓએચ મળશે, બરાબર છે. અને આ ઓએચ મળી જશે અને para amino para amino phenol para amino phenol મળી જાય છે. આ જે છે વાદળી રંગનો પદાર્થ છે. કેવા રંગનો પદાર્થ છે? વાદળી રંગનો પદાર્થ છે. એટલે આ પણ તમે જોઈ શકો છો. એટલે આવી રીતે રાસાયણિક પ્રક્રિયા થાય છે. આવી થોડી થોડી રાસાયણિક પ્રક્રિયા જે છે અમુક અલગ પ્રકારની છે, યાદ રાખવાની છે. એકવાર આમાંથી જોઈ જઈએ એટલે તો કોઈ વસ્તુ બાકી ન રહે. હવે નેક્સ્ટ વધારાની રાસાયણિક પ્રક્રિયાઓ જે છે આના પછીના લેક્ચરની અંદર આપણે દોસ્તો જોવાના છીએ. અહીંયાથી આટલું સુધી આપણે રાખીએ. Okay, thank you.